તો અત્યારે આપણે કૂતરાઓને નવરાવવાના છે ગરમીના લીધે.
હાલો નાઈ નાખ્યા હો.
હાલો, એ હજે બે અહીંયા વારામાં છે.
એને પણ નાવું નથી ગમતું.
નાવું તો ન જ ગમે ને, એને મજા આવે છે જો.
હાલો નાઈ નાખ્યા રે, નાઈ નાખ્યા રે.
હાલો, સરસ મજાના નવરાવી દો એટલે ગરમીના છે ને એને ટાઢો આમ ઠંડક લાગે.
હાલો નીકળો.
એ તમારો બેનો હજે વારો છે, ઊભા રહ્યો અહીંયા લાઈનમાં.
એટલે મનાનો ધોળી લે.
હાલો, એને જ આવવા દો. હાલો હાલો, કયાનો વારો છે?
હાલ્યો, આનો વારો છે.
હાલો, એને નવરાવી દો.
હાલે ડી. હાલો નાઈ નાખો. આવો અને હળુ હળુ નવડાવવું પડે, નકર ભાગી જાય પાછું. ગોબરીનું.
તો મિત્રો, તમારે ત્યાં કોઈ જો આવા પ્રાણી હોય નાના બછડા, તો એને અત્યારે ગરમી બહુ છે, તો ઘરના આંગણે કુંડું પાણીનું ભરીને રાખવું, જેથી કરીને આવા મૂંગા પ્રાણી હોય એ તરસ્યા ન રહે. અત્યારે શું છે કે પહેલાં તો ગટરું હતી તો પી લેતા ગમે ત્યાં, અને હવે ગટરું તો વહી ગયું, બ્લોક થઈ ગયા બધે શેરીએ શેરીએ. તો એના લીધે પાણીથી બહુ આ નાના નાના કૂતરા હોય છે એ તડપે છે. તો મારી એક વિનંતી છે કે પ્લીઝ ત્યાં તમારા ઘર આંગણે એક કુંડું તમારે નાનું એવું રાખવું, જેથી કરીને આવા કૂતરાઓ નાના નાના હોય ને તો તરસ્યા ન રહે. હવે આને લઈ લ્યો. હાલો,
હાલો અહીં આવો. અરે અરે, ક્યાં ભાગતું લે. હાલો. ગળા હાથ ફેરવીને તો જ મજા આવે. ગળા હાથ રાખીને.
અને આ વિડીયો જો તમને ગમે મિત્રો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો જો અમીષાબેન કેટલું સરસ રીતે નવરાવે છે. હવે એને આખી રાત છે ને સરસ નીંદર આવી જશે.
કૂતરાની સેવા કરો એટલે કંદડે આપણને.
એ તો કંદડા ભાઈ મૂંગું પ્રાણી છે.
જવા
આ
સેવા કરવા.
દો.
જો એની મમ્મી આવ્યા. આવો, તમારે નાવું છે?
ના ના, આમાં નથી ના.
તને કોણ કે હવે
મને ટબ લેતે તો.
એક મેં કીધું, મને પૂછ્યું એમ.
હાલે હાલે હાલે
એને નવરાવી દો.
હાલે. અરે ઓલો લેતો હોય ડોલ ભરી. અરે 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 ભૂરો, અરે ભૂરીઓ, મારો ભૂરિયો, આ બુડું.
તમને ટાઈટ નથી વાતી ને?
ના ના, ટબ લાઈને અરે નહીં એમ.
હે ભાઈ,
એ ભૂરો,
આટ મજા આવી ગયો ને જો. હાલો, આને નવરાવી દો હવે.
ભાન ગલાઈ જા વઈ જા.
લેતી આવે એક ડોલ ભરીને.
ડોલ ભરીને કીધું.
લાવું છું.
તાર પાણી પીવું છે? હે?
આ અમારા નાઈ નાઈ જો બેસી ગયા છે અહીંયા.
એને ઠંડુ થાય થઈ જાય ને એવું પાણી રેડી દો આમ માથે.
અહીંયા અહીંયા.
પકડી રાખે ને ભાગેશ કેમ ઈ આમ રેડવા માંડ રેડવા માંડ,
બધાને નવડાય તો જો હમણાં. બટર વાળી ગોબરી.
પછી એને જો મજા આવી જાય છે હો. <laughs> ભાગી ગઈ. મસ્ત મજાના નાઈ નાખ્યા ને તો એને જો મજા આવી ગયા. હવે એ રમતે સડી ગયા.